નમસ્કાર મિત્રો, તારીખ છે પહેલી જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં નબળા માલની આવકો વધારે છે અને સારા માલના ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા છે. ડુંગળી બજારમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં નબળા માલની આવકો વધારે જોવા મળી રહી છે અને સારા માલના ભાવ અત્યારે મજબૂત જોવા મળ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલમાં કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી. હાલના તબક્કે ડુંગળી બજારમાં નબળા માલની આવકો વધારે છે, જેના ભાવ હવે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની સપાટી પર પહોંચ્યા છે. નાસિકમાં પણ ડુંગળી બજારમાં વેચવાલી સારી છે અને નાફેડમાં ખરીદી ચાલુ છે. અત્યારે જે ડુંગળીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. નાફેડ દ્વારા જે ખરીદવાનું ચાલુ રહેશે તો બજારને ટેકો મળી શકે છે. આ ભાવથી બજારમાં હાલ કોઈ મોટી તેજી નથી, પરંતુ લાંબા ગાળા માટે સુધારા આવી શકે છે. સફેદની આવકો હવે એકદમ મહુવાની અંદર પૂરી થવા લાગી છે અને લાલ ડુંગળીની આવકો બહુ ઘટી રહી છે. તો મિત્રો, ડુંગળીના ભાવમાં જોરદાર જે ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવકો પણ અત્યારે સ્ટેબલ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, આથી ડુંગળીના લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.